હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું લીલા નારિયેળની ફરાળી પેટીસ, જેને બહારનું પડ ક્રિસ્પી કરવા માટે ના તો સિંગોડાના લોટનો ઉપયોગ કર્યો છે, ના તો તપકીરના, ના તો આરાના લોટનો ઉપયોગ કર્યો છે, પરંતુ મોરૈયાને મિક્સરમાં દળીને એક લોટ તૈયાર કરીશું અને એને આપણે એડ કરીને આપણે ક્રિસ્પી પડ બનાવીશું. તો એના માટે મોરૈયો લીધેલો છે, મિક્સરના નાના જારમાં આપણે એને દળી લઈશું. તો આ પ્રમાણે લોટ તૈયાર થયો છે. હવે આપણે એનો ઉપયોગ કરીશું. તો એક વાસણમાં બાફેલા બટાકા લેવાના છે. બટાકાને મેં વહેલા બાફી દીધેલા અને સરસ રીતે 10થી 15 મિનિટ માટે પંખા નીચે ઠંડા કરવા મૂકેલા. હવે આપણે તેમાં જે આપણે મોરૈયાનો લોટ તૈયાર કર્યો હતો એ એડ કરીશું. જરૂર પ્રમાણે આપણે એને એડ કરવાનો છે. બાઇન્ડિંગ પ્રોસેસ આવે એ પ્રમાણે આપણે એને એટલો લોટ લેવાનો છે. જરૂર પડે એમ લોટ ઉમેરતા જઈશું અને લોટ બાંધતા જઈશું. મીઠું એડ કરીશું. મને લોટ થોડો વધારે લાગે છે જરૂર, એટલે મેં એડ કર્યો છે. બસ આ પ્રમાણે બાઇન્ડિંગ આવે એ પ્રમાણે આવી રીતે તૈયાર કરીશું. હવે અંદરના સ્ટફિંગ માટે લીલું નારિયેળને છીણી લીધેલું છે, મોટી છીણીથી છીણી લીધેલું છે. આદુ મરચાંની પેસ્ટ, આખા ધાણાને અધકચરા ક્રશ કર્યા છે, તલ, વરિયાળી, સિંગદાણા, શેકેલા સિંગદાણાનો ભૂકો છે એ પણ અધકચરો વાટેલો છે, મરી, કાજુ અને કિશમિશ, દાડમના દાણા, કોથમીર, બુરુ ખાંડ લીધી છે અત્યારે, લીંબુનો રસ, ફરાળી મીઠું સ્વાદ પ્રમાણે. મિક્સ કરી લઈશું બધું.
હવે આપણે એને શેપ આપવા માટે એક થેપલી તૈયાર કરીશું. આવી રીતે અંદર થોડો ખાડો કરી અને થેપી લઈશું. સ્ટફિંગ ભરીશું અંદર, આપણે જે રેડી કર્યું હતું એ સીલ કરી દઈશું. આવી રીતે સ્ટફિંગને અંદર નાખતું જવાનું છે અને સીલ કરતા જવાનું છે. શેપ આપી દઈશું ગોળ. હવે આપણે જે મોરૈયાનો લોટ હતો એની અંદર કોટ કરી દઈશું. આવી રીતે બીજી બધી જ પેટીસને આપણે રેડી કરી લઈશું. પેટીસ રેડી થાય એટલે આપણે એને 10થી 15 મિનિટ માટે ફ્રીઝરમાં મૂકીશું. જેટલી ઠંડી હશે એટલું આપણું રિઝલ્ટ સારું આવશે. તો બધી આવી રીતે પેટીસ વાળીને રેડી કરી છે. મેં ફ્રીઝરમાં 10થી 15 મિનિટ માટે રાખી હતી. હવે આપણે એને તળી લઈશું. તેલ ગરમ થઈ ગયું છે, પણ ગેસની ફ્લેમ ધીમી રાખી છે. પહેલાં એક પેટીસ નાખીશું અને ચેક કરી લઈશું એનું પડ ફાટતું તો નથી ને, ત્યાર પછી જ આપણે બીજી પેટીસને એડ કરવાની છે. તો આવી રીતે ચેક કરતા જવાનું છે, પલટાવતા જવાનું છે અને આપણે બીજી પેટીસને નાખતા જવાનું છે અને આપણે ગોલ્ડન બ્રાઉની થાય ત્યાં સુધી તળી લઈશું. આવી રીતે ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. વન બાય વન બધી તળી લઈશું.
તમે જોઈ શકો છો કે એનું પડ એકદમ ક્રિસ્પી થયું છે. તો આ રીતે આપણી સરસ લીલા નારિયેળની પેટીસ તૈયાર થઈ છે. તો તૈયાર છે લીલા નારિયેળની ફરાળી પેટીસ. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ Taste of veggie foodને like, share અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.